હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ SB Classમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 એમાં ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 3 એનો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં સ્વાધ્યાય 3.3ના આપણે પેલા બે દાખલા જોઈ લીધા. હવે એના પછીનો દાખલો ત્રીજો અને ચોથો દાખલો આજે આપણે જોવાના છીએ, બરાબર? ચાલો તેની શરૂઆત કરીએ. ચાલો, ત્રીજા દાખલાના સમીકરણ બે આપ્યા છે અને આમાં આપણે કઈ રીત છે, લોપની રીતથી આપણે આનો ઉકેલ મેળવવાના છીએ, બરાબર? તો આ લખી નાખવાનું લોપની રીત, લોપની રીત, બરાબર? આને સમીકરણ નંબર પેલું કહી દે, આને સમીકરણ નંબર 2 કહી દે. પેલા એક જુઓ, 3x 5y 4 બરાબર 0 છે અને અહીંયા 9x બરાબર 2y y છે પ્લસ 7 છે, બરાબર? પેલા આ સમીકરણને આપણે શું કરવા જવાનું? વ્યવસ્થિત રીતે લખવા જવાનું. તો પેલા વ્યવસ્થિત રીતે લખી નાખી. હાલો, પેલાને લખી 3x 5y 5y, બરાબર? આ માઇનસ 4 છે, બરાબર ની ઓલી બાજુ જવા દો તો પ્લસ 4 થઈ જાય. તો અહીંયા કેટલા આવશે? 4 આવશે, બરાબર? આને સમીકરણ નંબર 1 કહી દો. એવી જ રીતે અહીંયા બીજું છે, શું છે? તો કે અહીંયા પ્લસ 2y છે, બરાબર ને એની બાજુ આવવા દો તો માઇનસ 2y થઈ જાય, બરાબર? તો એને અહીં લખી નાખીએ આપણે 9x minus 2y બરાબર 7, સમીકરણ નંબર 2. ચલો, હવે શું કરવાનું? તો કે ગમે તે એક પદને ઉડાડી દેવાનું. હા, આમાંથી કેને મજા આવશે ઉડાડવાની? તો x x વાળાને મજા આવે એવું તમને દેખાય. જો કા તો કે સમીકરણ 1 ને હું 3 વડે ગુણી દઉં તો અહીંયા 9 થઈ જાય ને અહીંયા 9 થઈ જાય, તો x x વાળું પદ કેવું થઈ જાય? ઉડી જાય. સમજાણું? શું કરવાનું? તો કે પદ ગમે તેને સરખા કરવા જવા ના, બરાબર? તો સમીકરણ 1 ને હું કેટલા વડે ગુણીશ? 3 વડે. સમીકરણ 1 ને 3 વડે ગુણતા, હાલો શું બનશે? તો કે 3 કૌંસમાં 3x 5y બરાબર 4 છે. હાલો, 3 ગુણ્યા 3, 3 કરીને 9x minus ના માઇનસ 3 ગુણ્યા 5, 5 કરીને 15y અને એ જ રીતે 4 કરીને 12. આને સમીકરણ નંબર 3 કહી દો, બરાબર? હવે પેલાને અત્યારે આપણે હાલ પૂરતું ભૂલી જવાનું, બીજાની ત્રીજાની જ વાત કરવાની. હાલો, સમીકરણ 2 અને સમીકરણ 3 નો સરવાળો કરતા બાદબાકી કરો તોય હાલે અને એને હરખાવી નાખો બે બાજુ તોય હાલે. પણ આપણે એ શું કરવાનું? એક જ વસ્તુ યાદ રાખવાનું, સમીકરણ 2 નો અને સમીકરણ 3 નો સરવાળો કરતા, બરાબર ને? હાલો સરવાળો કરી નાખી તો કે 9x 2y બરાબર 7 અને ત્રીજું સમીકરણ છે 9x 15y બરાબર 12. હવે જો મારે 9 ને 9 ને કાઢવા છે, પણ એ બે વચ્ચે કેવો સંબંધ છે? તો કે સરવાળાનો સંબંધ છે. તો શું કરવું પડશે? નિશાની બદલાવી પડશે. તો નીચેનાને બદલાવી નાખવાની. આ પ્લસ છે તો માઇનસ કરી દેવાની, આ માઇનસ છે તો પ્લસ કરી દેવાની, આ પ્લસ છે તો માઇનસ કરી દેવાની. એનાથી ઉલટી નિશાની તમારે મૂકી દેવાની સિમ્પલ રીતે, બરાબર? હા, હવે જુઓ છે 9x માંથી 9x જાય તો કાંઈ ન વધે, બરાબર? આગળ અહીંયા જો -2y અને પ્લસ 15y, એટલે પ્લસ 15 માંથી માઇનસ 2 બાદ કરો તો 13y વધે. કેટલા y વધે? 13y વધે. અહીંયા જુઓ કેટલા છે? -12 અને પ્લસ 7. કેટલા છે? -12 માંથી પ્લસ 7 કાઢો, કેટલા વધે? 5 વધે. કેટલા વધે? 5. પણ કેવા 5 વધે? -5 વધે, બરાબર? હવે y મેળવવો હોય તો આ બાજુ 13 રહ્યા એની અહીંયાથી તગડી દેવાનો, આ નીકળેલો ઓલી બાજુ. તો y બરાબર -5 ના છેદમાં 13. આ કેની કિંમત મેળવી? Y ની કિંમત મેળવી, બરાબર? આ y ની કિંમત સમીકરણ નંબર 2 માં અથવા તો સમીકરણ નંબર 3 માં મૂકવા જવાની. ભાઈ આમાં બે માઇનસ વાળા છે, બે માઇનસ વાળા પદ આવ્યા, મૂકી દો. હવે નો છૂટકે મૂકવું પડશે કારણ કે પ્લસ વાળા નથી. હાલો હેલું કયું પડશે? તો કે આ હેલું પડશે. કાં તો કે અહીં જો અહીંયા 15y છે, અહીંયા 2y છે, મજા આવશે બીજામાં, બરાબર? તો y ની કિંમત સમીકરણ 2 માં મૂકતા. હાલો સમીકરણ 2 કયું છે પેલા? સમીકરણ 2 9x 2y બરાબર 7. હાલો 9x એમના માઇનસ 2 y ની કિંમત 5 ના છેદમાં 13, એટલે કે માઇનસ 5 ના છેદ માઇનસ 5 ના છેદમાં 13 બરાબર 7. રેડી? હવે જોજો અહીંયા માઇનસ માઇનસ કેવા થઈ ગઈ છે? પ્લસ થઈ ગઈ છે, બરાબર ને? કેવા થઈ ગઈ છે? પ્લસ થઈ ગઈ છે. ચલો આ 9x એમ નામ રાખો અને આને અંદરની સાઈડ ગુણાવી દો, 5 દુને 10, એટલે કે પ્લસ 10 ના છેદમાં 13 બરાબર 7. હાલો હવે શું કરવાનું? છેલ્લે જો છેદમાં 13 આવ્યા. સિમ્પલ રીતે છેદમાંથી 13 કાઢવા માટે કેટલા વડે ગુણવાનો? 13 વડે ગુણી દો. પહેલા આ સમીકરણને એટલે કે 13 ગુણ્યા 9x plus 13 plus 10 ના છેદમાં 13. સોરી હો, આ પ્લસ તો મૂકી દીધું. હવે 13 ગુણ્યા 10 ના છેદમાં 13 બરાબર 13 ગુણ્યા 7. રેડી? હાલો હવે જુઓ 13 13 ગયા, અહીં લખી નાખો પેલા 13 વડે ગુણતા, બરાબર ને? 13 વડે ગુણતા. હાલો 13 ગુણ્યા 9, 13 નવા 117, બરાબર ને? 13 નવા 117 x plus કેટલા વધ્યા? 10. હાલો 13 સત્તા 13 સત્તા 91, બરાબર? 13 સત્તા 91. ચાલો એમ એમ રાખીએ. હવે શું કરશો? આ પ્લસ 10 છે, બરાબર ને ઓલે બાજુ જવા દો, માઇનસ 10. 91 માંથી 10 બાદ કરી નાખો, 81 વધે. 117 x બરાબર 91 માઇનસ 10, 117 x બરાબર 81. હવે મારે x ની કિંમત શોધવી છે, 117 ને કઈ છે. હાલ ઉપર હાલ x બરાબર 81 ના છેદમાં 117, 81 ના છેદમાં 117. આ કોઈ ભાગાકારમાં આવે? કોઈના ભાગાકારમાં આવે? 3 વડે જોવો છે ઉડે છે તો ઉડાડી દે, 3 વડે ઉડતું હોય તો, બરાબર? જો 3 દુને 6, આ કેટલા વધે? 2 વધે. 3 સત્તા ને 21. નીચે જુઓ 3 3 તરી 3 તરી 9, બરાબર? 11 માંથી 9 જાય કેટલા વધે? 2 વધે. હાલો અહીંયા 2 વધ્યા. રેડી ને? 3 નવા 3 નવા 3 નવા 27, બરાબર ને? હાલો x બરાબર કેટલું આવ્યું? તો કે 27 ના છેદમાં 39. એટલે ભઈલા હજી એવું નથી લાગતું તમને 3 વડે ઉડે તો ઉડાડી ગયો ને, વાંધો નહીં તમ તારે, આપણે સ્ટેપ મોટા થાય એમાં કઈ વાંધો નથી. હાલો 3 નવા 27, અહીંયા 3 એકા 3 અને 3 તરી 9, એટલે કે x બરાબર 9 ના છેદમાં 13. હવે ઉડે? ના ના હવે ન ઉડે, બસ રહેવા દ્યો, આટલું તો રહેવા દ્યો. હાલો x ની કિંમત મળી ગઈ, y ની કિંમત તો પહેલા જ મળી ગઈ હતી, બરાબર? હાલો લખો, શું લખશો? આમ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 9 ના છેદમાં 13 અને y બરાબર -5 ના છેદમાં 13 મળે. બરોબર? આયા થોડુંક ધ્યાન રાખજો છેદ ઉડાડવામાં. રેડી? હવે જોઈએ આપણે આના પછીનો બીજો દાખલો. આમાં શું કર્યું તો ખબર પડી ગઈ. પેલા સમીકરણ ગમે તેને શું કરી નાખવાના? સરખાવી નાખવાના. સરખાવી નાખો એટલે એક પદ ઉડી જાય. એક પદ ઉડી જાય એટલે તમને શું કેની કિંમત મળી જશે? Y ની કિંમત મળી જશે. આ y ની કિંમત સમીકરણ 2 માં અથવા તો સમીકરણ 3 માં મૂકી દો. સમીકરણ 2 માં મૂકી એટલે મને x ની કિંમત મળી ગઈ 9 ના છેદમાં 13. બરોબર? જોઈએ હવે બીજો દાખલો આપણો. જો આપણો હવે swadhyay 3.3 માં પેલા પ્રશ્નમાં ચોથો દાખલો, એમાં પેલું કંઈક આવું છે ભાઈ, x ના છેદમાં 2 પ્લસ 2y ના છેદમાં 3 બરાબર -1 અને x minus y ના છેદમાં 3 બરાબર 3. હા, આ મૂકી દે દાખલો, અમુક અમુક ગણે જ નહીં, એમને મૂકી દે, આવો નથી ગણો છેદ વાળો. ભાઈ કાંઈ છે નહીં, આમાં શું કરી નાખવાના? પેલા છેદ હરખા કરી નાખવાના. હરખા કરી નાખવાના, સમીકરણ એક જ ધારું આવી જાય, એક ધારું આવે એમાં અમને મજા આવે. બરાબર? હાલો, સમીકરણ પેલા આપણે એક ના શું કરતા? છેદ સરખા કરી નાખી, બરાબર ને? હાલો, અહીંયા પેલું આપણે સમીકરણ x અને છેદમાં 2 પ્લસ 2y છેદમાં 3 બરાબર -1, આને સમીકરણ નંબર 1 કહી દઈએ, બરાબર? અને અહીંયા x minus y ના છેદમાં 3 બરાબર 3, આને સમીકરણ નંબર 2 કહી દઈએ. રેડી ને? સમીકરણ 1 નો લસા લેતા, એટલે સિમ્પલ રીતે આપણે લસા લઈ લે એટલે સરખું રીતે સમીકરણ થઈ જાય. હાલો, શું કરશો તો કે x ના છેદમાં 2 પ્લસ 2y ના છેદમાં 3 બરાબર -1 છે. કાંઈ નથી કરવાનું, આને ભાઈને આની હારે ગુણી દ્યો, આને ભાઈને આની હારે ગુણી દ્યો, અને પછી છેલ્લે વધે ઈ આ બંનેને ગુણાવી દ્યો, બરાબર? અથવા તો એવું ન કરવું હોય તો આ બેનો લસા કેટલો? તો કે 6. આખા સમીકરણને 6 વડે ગુણી દ્યો તોય કમ્પ્લીટ થઈ જાય, બરાબર? બે રીતે આપણે અહીંયા આના આના લગ્ન કરાવી દઈએ. 3 ગુણ્યા x એટલે કેટલા? તો કે 3x plus ના પ્લસ 2 ગુણ્યા 2 એટલે કે 4y બરાબર -1, અને આ બેને ભેગા કરી દો, 3 દુને 6. હાલો 6. હાલો આ 6 ભાગાકારમાં બરાબરની ઓલી બાજુ વહી જાય તો ગુણાકારમાં, તો કરી નાખો એવું, તો કે 3x plus 4y બરાબર -6, 6 એકા 6 અને -6, બરાબર એમના. હાલો, હવે આને સમીકરણ નંબર આપણે કેટલા કહી દઈશું? સમીકરણ નંબર 3 કહી દો આને.
બરાબર? એવી જ રીતે આ સમીકરણને વારો કાઢી નાખો. છેલ્લે છેદમાં 3 છે. સિમ્પલ રીતે શું કરી દેવાનું? 3 વડે ગુણી દે એટલે કામ પતે. બરાબર? સમીકરણ 2 ને 3 વડે ગુણતા. હાલો, સમીકરણ 2 લખી નાખો. 3 કૌંસમાં x y ના છેદમાં 3 બરાબર 3. બરાબર? 3 ગુણ્યા x એટલે કે 3x. હવે 3 ગુણ્યા y એટલે કે 3y. પણ શું થશે? આ 3 2 ઉડી જશે એટલે ખાલી કેવા વધશે? Y. અને 3 ગુણ્યા 3 એટલે 3 તરીને 9. આને કહી દો સમીકરણ નંબર 4. ફરીથી અહીંયા શું કર્યું પેલા મેં? 3 ગુણ્યા x એટલે 3x, અહીંયા 3 ગુણ્યા y એટલે કે 3y, પણ છેદમાં કેટલા છે? 3. એટલે કે ભાઈ 3 અને 3 ઉપર કેન્સલ, તો ખાલી y વધ્યા, તો કે હા વધ્યા, બરાબર 9. હવે તમારી પાસે એક સમીકરણ 3 અને એક સમીકરણ નંબર 4 વધ્યું. આ બેમાંથી શું કરવાનું છે? ગમે તે એકને લોપ, ગમે તે એકને ઉડાડી દો. હવે જો 3x છે, 3x છે, બરોબર? એકીને ક્યાંય ગુણવા જવાની જરૂર છે નહીં, બરોબર? જો આગળ હવે સમીકરણ 3 અને સમીકરણ 4 નો સરવાળો કરતા. હવે સમીકરણ 3 કયું છે? તો કે 3x 4y બરાબર -6. એવી જ રીતે સમીકરણ 4 કયું છે? તો કે 3x y બરાબર કેટલા છે? 9. હાલો, મારે ભાઈ આ બે પદને ઉડાડવા છે તો શું કરવું પડે? નિશાની બદલાવવી પડશે. હાલો, પ્લસ છે અહીંયા તો માઇનસ, માઇનસ છે તો પ્લસ, પ્લસ છે તો માઇનસ, બરાબર? હાલો, આ બે કર ભેગા. હાલો, પ્લસ 4y plus y એટલે કે પ્લસ 5y plus 5y બરાબર ના બરાબર માઇનસ 6 માઇનસ 9 માઇનસ માઇનસ પ્લસ, મોટા પદની નિશાની, બરાબર? 9 ને 6 15 અને મોટું પદ 9 નો હે એટલે કે માઇનસ એ મૂકી દીધું, બરાબર? હાલો, y ની કિંમત જોઈએ છે એટલે 5 ને કહેવાનું. હાલ સમજી ગયા ને? Y બરાબર માઇનસ 15 ના છેદમાં 5, 5 તીડી 15, હવે તીડી નહીં 3. Y બરાબર માઇનસ 3. આ કીની કિંમત મળી મને? Y ની કિંમત મળી. કેની કિંમત મળી? Y ની કિંમત મળી, બરાબર? હવે આ y ની કિંમત સમીકરણ 3 અથવા તો સમીકરણ 4 માં મૂકવા જવાની, કેમાં મજા આવશે?
કેમાં મજા આવશે? 3માં કા પ્લસ વાળું. પણ એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જો 3માં મૂકવા જઈશ તો 4 હારે ગુણવું પડશે. તો એના કરતા y ની કિંમત જો y એકલો જ બિચારો બેઠો છે, મૂકી દો ને, બરાબર? તો y ની કિંમત સમીકરણ 4 માં મૂકતા, y ની કિંમત સમીકરણ 4 માં મૂકતા, બરાબર? સમીકરણ 4 કયું છે પેલા? તો કે 3x y બરાબર 9. હાલો 3x એમ નામ માઇનસ y કેટલા છે? તો કે y minus 3 છે, y minus 3 છે, 9. હાલો માઇનસ માઇનસ પ્લસ, બરાબર? હવે આ પ્લસ 3 બરાબર ની ઓલી બાજુ વહી જાય તો પાછા માઇનસ થઈ જાય. તો કે 3x બરાબર 9 માઇનસ 3. હવે એમ કહેતા ને પાછા માઇનસ 3 ખોટા લખ્યા. ફરીથી પૂરા સ્ટેપ જ લખવો, સ્ટેપ પૂરા જ લખવાના. 3x plus 3 બરાબર 9. આ પ્લસ 3 ને બરાબર ઓલી બાજુ જવા દ્યો, માઇનસ 3. તો કે 3x બરાબર 9 માઇનસ 3. તો કે 3x બરાબર 9 માંથી 3 જાય તો 6. હા 6 6. હા એટલું આવડે. હાલો x બરાબર 6 ના છેદમાં 3, 3 દુને 6. તો x બરાબર કેટલા મળ્યા પેલા મને? X બરાબર મળ્યા 2, બરાબર? હાલો મળી ગયા બે ઉકેલ, x બરાબર 2 અને y બરાબર માઇનસ 3. લખી નાખો કે આમ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 2 અને y બરાબર માઇનસ 3 મળે. ચલો ક્લિયર એટલું? બરાબર? આ દાખલો ખબર પડી ગઈ. પેલા જો આ દાખલા જોઈને બી નહીં જવાનું, શું કરવાનું? છેદને ગમે ત્યાંથી કાઢી નાખવાનો, બરાબર? સિમ્પલ રીતે તમારે કાઢવું હોય તો આ બેનો લસા કેટલો થાય? 6, બરાબર? તો સમીકરણ ભાઈ આવડા એકને તમે 6 વડે ગુણી ગયો, સમીકરણ એકને 6 વડે ગુણી ગયો તો આ તમારે ના કરવું પડે. અને આ ચોકડી ગુણાકારની રીત કરવી હોય તોય કઈ વાંધો નથી, બેનો જવાબ તો આટલો જ આવવાનો છે, બરાબર? હાલો આ થઈ જાય. પછી આપણે આને સરખું કર્યું એટલે કે આ સમીકરણને આપણે કેટલા વડે ગુણી નાખ્યું? 3 વડે ગુણી નાખ્યું એટલે સમીકરણ 4 મળી ગયા. સમીકરણ 3 અને સમીકરણ 4 નો સરવાળો કરી દીધો, નિશાની ઉલટાવી નાખી, x x cancel કરી નાખ્યું, y ની કિંમત મળી ગઈ. આ y ની કિંમત સમીકરણ 4 માં મૂકી દીધી એટલે કે મને x ની કિંમત મળી ગઈ. હવે x ની કિંમત મળી ગઈ એટલે આપણો ઉકેલ મળી ગયો, બરાબર? અહીંયા લગી આપણે વિદ્યાર્થી મિત્રો હવે રાખીએ, બરાબર? નેક્સ્ટ જોઈશું આના પછીના swadhyay 3.3 માં દાખલા નંબર 2 અને દાખલા નંબર 3, બરાબર? મળીએ તો આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને બધા જ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.